જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર.
લાલભાને ચા પીવી આજે, ચા પાઈ દીધી.
અને આપણે રણુજાથી આવી અને સીધા પાર્લરે આવી ગયા છે, જેમ કે પાર્લરે હોય આ જગ્યાએ કોઈ બેહાય એવું નહોતું કે ના. આ એ લગભગ 2-2.5 કલાક થયા. રણુજાથી તો ગણો ને મિત્રો, લગભગ 7-8 વાગતા જેવા ડીસા આવી ગયા હતા. ડીસા આવીને મારા માસીને ઘેર જતા રહ્યા હતા. એ કેમ ફર્યા ખેતરમાં ને બધા, કે ડીસા બજારમાં ગયા અને ત્યાં બ્લોગ શૂટ કર્યો નહોતો. એના પછી આ હોય પાર્લરે, તે હોય કોઈ બેહાય એવું નહોતું, એટલે બેહવા માટે આવી ગયા. અને આ જો હરીભા ફ્રેન્ચાઇઝી બની લગભગ 6-7 મહિના થયા તારના પહેલી વખત હરીભાની ફ્રેન્ચાઇઝીની ચા પીશું એ પાટણની. તો મિત્રો, રામાપીર સદાય સુખી રાખે દરેક ચાહક મિત્રોને. આપણે શુભ શરૂઆત કરીએ ચાની. લો પહેલાં ચાહક મિત્રો, પછી આપણે મળીએ મિત્રો. પછી રોજ રોજ ચા પીતા રહ્યા. હા, તો મિત્રો જો અમારા સફારીના ટાયરની હાલત, કોબા ઉખડી નાખે ને પાવભાઈ અમારે. તો આજે ટાયર રમતું જ આવો.
આજે રમતું જ આવે.
રમતું રે.
આખો હાથ જાય.
જગ્યા કેટલી રે?
આજે પેટ્રોલ તો લાવવું પડશે. હા, બરોબર.
પેટ્રોલ બી હળગે, સ્પ્રે કરીને ફિટ થાય. તો કંપની સ્પેર વ્હીલ આવું આલે હોવાના અને એનું ટાયર જુઓ. જોઈ લો. તો મિત્રો, દરેક ચાહક મિત્રોને બીજા દિવસના શુભ સવાર. આ બ્લોગ બીજા દિવસથી શરૂઆત થાય છે અને અત્યારે આપણે આ છે સફારીને બે ટાયર નખાવા માટે. કાલ પ્રોગ્રામમાં જઈને આવતા એક ટાયર ફૂટી ગયું. તો મિત્રો મળીએ પછી, ટાયર નખાઈ દઈએ. ટાયર ખોલવાનું ચાલુ છે. કારીગર ખોલે. મળીએ પછી. તો મિત્રો, બળુભાન ગાડીને સફારીને બેને કિચન નખાઈ આ જોઈ લો. આ કિચન નખાયા, પેલા કિચન જૂના થઈ જતા. ટાયર નખાઈ રહ્યા છે, મળીએ. તો આ તે મિત્રો ટાયર તો વળખત મારા જો આ એક ફીટ નહીં થયું, એક ફીટ થઈ ગયું.
આજે ફોફો પડાય ને કારીગર.
જોરદાર એવું નહીં જોયા. આ જો હાથે જો, આ જો હાલ હારો બને. પાઇપ સટશે ને એની 60%થી ડાયરેક્ટ સોલે ભડાકો થઈ ગયો. પેટ્રોલ એવી ભડાકો કરે ને જબ્બર કર્યો.
એટલે હું હોય ને ભડાકો કરવાનો તો.
હજુ બીજા કરવાનું બાકી છે.
એવું હોય ને, કશો વાંધો નહીં.
હા, બીજા ખાલી આપણે કરી જુઓ ખાલી.
હા તો
આ જે વાલિંદર જે રહ્યું ને એ આ જુઓ, પોણી અને પેટ્રોલ બી ભેગું હોય.
હા હા, એટલા તાણ.
ભડાકો થયો પણ બેઠો નહીં જેવો જોતો એવો.
બરાબર, લેતા આવ બીજું ટાયર.
આ લાઈન મેલ્યું હાલ જુઓ.
પેટ્રોલ જેવી ભડાકો કરો હેડો. તો એક તો ટાયર મિત્રો ભડાકો કરીને ફિટ કરી દીધું, જોઈ લો. તારીના કારણે બેસતું નહીં. બીજું ટાયર લાવ્યું, જોઈ લો, ફિટિંગ થાય છે. જોઈએ આ બે હાલ નહીં બેસતું, રમતું રહી જાય પ્લેટમાં,
નવા ટ્રાય કરીએ, બીજું લાયા છે. બે જણ સારું હોય જો આરામ થઈ જાય, આટલું ખુલ્લું રહી જાય.
રમતું રહી જાય. હવે રેત નહીં ચોહી રહ્યા આમ પછી.
હવે જોઈએ ઓના હવે ભડાકો કરીએ આપણે.
જોઈ લો, પેટ્રોલ નાખે છે હવે. હા, એ તો હવા નહીં પૂરવાની. જબર ભડાકો.
કર સ્ટાર્ટ કર, સ્ટાર્ટ કર.
હા, એક ભરે.
તો મિત્રો, આપણે જે ટાયર હરજ્યું ને થોડોક કટ આવ્યો હો. હવે બીજો કટ સીસીટીવી કેમેરો મારેલો હોય તો એમાંથી લઈએ આપણે. આપણે વિડીયો જે કટ લેવાનો બાકી હતો એ કટ લેતા આવ્યા અને હવે જો ટાયર બદલાવે, આગળ પાછળ કરે, નવા આગળના જૂના પાછળ. જોઈ લો. તો મિત્રો, જો આજે પણ હળદરની સબ્જી કરી છે, બાજરીના રોટલા. મિત્રો, હવે આ બજારથી જો પાવેશનો ફોન આવે. લે હેડ, તું કહેતો હતો કે મારે હળદરની સબ્જી ખાવાની છે, તે હાલવા મોકલું. હું હાલવા ના આવું, હું ખાવા બેહું. હેડ આવી જા, આપણે બે જ છે, બીજું કોઈ નહીં. કર્મો કોઈ નહીં, હું શરમ આવે.
મમ્મી જોડે બોલાય પછી મમ્મીને બોલાવું.
ઓહ તારી, હારું હેડ, શક્તિને ડબ્બા માલવા મેલું. તો મિત્રો, આજ શૂટિંગ આટલા ચાલતું હતું. અમારે ગમે એ કંઈ ખાઈ લઈએ, અમે ખાવાની કોઈ શરમ નહીં રાખતા. ગમે એના ઘેર વાકુપાન હંગાત જઈએ, વાકુપાન ઘેર ખાઈ લઈએ. ખાવા પીવામાં મિત્રો કોઈ શરમ નહીં. તો તમારે પણ ખાવું હોય તો આવી હળદરની સબ્જી. જેમ કે મિત્રો શિયાળો ચાલે ને લીલી હળદર મળે એટલી ઘડા લીલી હળદરની સબ્જી ખાધા જ રાખવાની, જેમ કે શરીર માટે લીલી હળદરની સબ્જી હારામાં હારી. મળીએ હવે જમીન પછી સીધા હરીબા પાર્લરે. તો આ બધા છોકરા છે ગમથી આલ્યા કાતરાથી. હવે એક કોઈ એક છોકરા આવે છે ચા પીવા માટે હરીભાની. બધે બધા આવી જાઓ.
જો હરીફાની ચા, હરીફાની ચા પીવે રાશા અમે.
ડાયલોગ મારો હળો તાણ હરીભા વાળો. હા, બધે બધા આવી જાઓ, કોઈ બાકી નહીં રહે, ચિંતા ના કરો. તો મિત્રો, હજી સુધી પાર્લરે બેસી રહ્યા. હાલ ઉપર આવ્યા હતા સ્ટુડિયો ઓટો મારવા. 12:36 થી હે. હજી બ્લોગ એડિટિંગ કરશે એટલે ઘડા ટાઈમ થઈ જશે.
તો મિત્રો, હકીકતમાં ટાયર હળગ્યું નહોતું, પણ ટાયર ફૂટી ગયું હતું ને હળગાયું હતું, એ ફિટિંગ નહોતું થતું તરીમાં. તમે બ્લોગમાં જોયું છે, એટલે આપણે આ ટાઇટલ આવું આપ્યું, ટાયર સળગ્યું, રિયાલિટીમાં સળગાયું હતું. તો મિત્રો, આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવું. તો મિત્રો, તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.